તો જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાત અને ચાલીસ થઈ છે. અમારો સુરત જાગી ગયો. Good morning. અને પપ્પા જાગી ગયા છે. પપ્પા, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
મેં ગુડ મોર્નિંગ. મમ્મી ચા બનાવે. તો આપણે હવે નાસ્તામાં ઢોકળા લેવા જઈએ છીએ, હું અને સુરત સાગર બે. હેડાય.
હું નાવા જાઉં તો ગાઈસ, હું માર કાઢ
હા, તો ના એ ચાવી આ રહી. બાઇકની ચાવી ક્યાં હે?
અને આપણે ફોર વ્હીલ
ફોર વ્હીલની ગાડી આવી ચાવી.
બાઈક ને
બાઇકની ચાવી ક્યાં હે? મળી ગયા અને સુરત જાય છે ત્યાં ગાડી પાસે. આપણે અહીંયા બાઇક લઈ લઈએ છીએ, આપણી હોન્ડા સિટી. હવે આપણે જઈએ.
ગાઈસ, અમે હવે અમાર ગાડીમાં લેવા જઈએ છે પૈસા. ઈ રે માં ગાડી, આ અમાર ગાડી પાસે આવી ગયા. ગાઈસ, સૌથી પહેલા પૈસા લઈ લઈએ. અમે જઈએ છે ઢોકળા લેવા. તો ગાઈસ, અમે રસ્તે આ પહોંચી ગયા. ગાઈસ, અમે ઢોકળા લઈ લઈએ પહેલા.
તો હવે આપણે લઈ લીધા એ ઢોકળા. તો હવે આપણે જઈએ ઘેર, ઘેર જઈને મળીએ. ફાઇનલી આવી ગયા આપણે ઢોકળા લઈને ઘેર. તો એ બધા જો જશે અને આરે પડ્યો હમણાં.
હે ગાઈસ, ફેમિલી
તો
લે અંદર કોણ છે?
હા, અમે ઢોકળા વઘારશે. ચા બની ગયો હે.
દીકરા છો, ચા બને છે.
તે નાઈ લીધું?
હા, દીકરા છો, હવારે હું કેટલો સાચો છોકરો વહેલા નાવ.
હમ. બોલો, નાવ બે ગયો કે ગઈ ગયો હજી?
હો.
તો હું નાઈ લો. તો હવે આપણે નાવાનું બાકી છે, નાઈ લઈએ પછી મળીએ. નાઈને ફ્રેશ થઈ ગયા, ચા પીવાનું બાકી છે. આ બધા પી લીધો છે, આપણે બાકી છે ચા પીવાનો. હવે આપણે ચા પી લઈએ પહેલા. તો તો ચા પાણી પીને આપણે ફ્રેશ થઈ ગયા છીએ મસ્ત. તો જો સાગરો અમારો બાર સાયકલ લગાના પરી ક્યાં ગઈ?
એ જી
કયો હે પરી?
ફૂલ પેકેટ પડ્યું
અમે રમે ઉપર પડ્યું હે. મેં ફોન જો હવા હવારમાં. હા હા, ઉપર પડ્યું છે.
નીકાળ્યા.
તો હવે આપણે જાવ દુકાને. તો દુકાને મળીએ એક વાગે.
A few moments later.
આપણે ઘેર આવી ગયા, વાગી ગયો એક. અને આમાં આ કાધું અને હવે અંદર બનાવો ખાવાનું બાજરીનો રોટલો.
બાજીના રોટલા, ગરમ શાક,
આપણને ભાવતો નહીં, હવે રોટલી માટે સ્પેશિયલ રોટલી થઈ હોય જો.
બાજીના લોટા,
અને તો હવે બધા ખાવા બેઠા, આપણે
ખાવા પડે એમ.
બાજીના લોટા.
બેસી જઈએ ખાવા.
તો ગાઈસ,
બનાવ્યું હો સરકારી બટેકા ડુંગળી છે, આપણું ફેવરેટ રોજ ભાઈ.
એ ગાઈસ, અને મસ્ત ઢોકળા ઢોકળા.
હા, અને હે મીઠાઈ, આપણે હવે ખાઈ લઈએ અને પછી મળીએ.
A few moments later.
તો મિત્રો, આપણે ખાઈ લીધું. હવે અત્યારે વાગ્યા છે બે વાગી ગયા છે અને ચંગુ મંગુ હુર્યા માં હુર્યા હી, લલિત મામા હુઈ ગયા છે અને મારી મમ્મી બહાર પાણી નાખે. હવે આ તો વધારે વાળાર થાય યાર, વધારે ગરમી થાય આમાં. તો આપણે વાર છે દુકાન જવાની. જાહો ગોદરીને ભીખો, મારે ગોદરીને ભીખો ફેમસ ડાયલોગ છે. તારો ડાયલોગ હતો
એ એને ફ્રીજમાં ગરમ મિલ રહી છે, મિલે કરે બોલો.
ક્યાં હે?
આપણે પેલા દૂધ ગરમ કરી દઈએ, આપણને બધા આવડતા હો મિત્રો. એટલે દૂધ લઈ લીધું સ અને ફ્રીજ બંધ કરી દઈએ. સુરજ અહીંયા આપણે ગેસ ચાલુ કરવાનો. ગરમ નહીં ના નહીં તો આપણે પેલા ગેસ ચાલુ કરી દઈએ. કઈ લાઇટર લે, આને માચી સળગાય. ચાલ
લે
લે, આમ પકડ, આમ પકડ, હું આમ કરે તો લે.
ગાઈસ, અમાર બેનો
તો અમે ગેસ સળગાવી દીધો અમે. હવે આપણે મૂકી દઈએ દૂધ ગરમ કરવા.
તમે બે થોડી વાર
ગરમ લાગી ગયું, બાપરી બાપ, ગરમ લાગી ગયું છે. અમારો સુરજ સાગર નહીં, સુરજિયો, સુરજિયો એસ નામ વાળા કેવું હોય તો સુરજિયો જયલો. મારા વિડીયો મિત્રો મારા ફોનમાં વધારે આવે, જયલો જયલાન, અને આના વિડીયો એના ફોનમાં વધારે આવે. મહા હુરિયા હી પરી ઉપર હુરી છે, એમાં અમે પોતું કરે છે અહીંયા, એ અહીંયા પોતું કરેલું છે. હવે આપણે જતા રહીએ અંદર. આવી ગયા અંદર. સુરજ જો દૂધ ગરમ કરે છે, હું કરું છું. થઈ ગયું ગરમ? નહીં, હજી નથી થયો, હજી મેં કોઈ ક્યાં થાય.
થોડી વાર બેહો કે
શું યાર, લો ડાયલોગ સન્ડે ઓર ગંડે ના ક્યાં બોલ.
ડાયલોગ ખબર આવો ડાયલોગ આવે. આ પેલો આ પેલી કે પેલો આપણે પેલો ટીમ છે કે એની એડ આવે છે.
ટીવી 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 એડ આવે. હા, એડ આવે, એડ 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 એડ. એ મજા નહીં આવે હો.
નહીં આવે.
શું છે તારે? લો, ये तो गिरी भी गयो, गिरी गया. क्या बोलती पब्लिक? वड़ा पाव, वड़ा पाव, वड़ा पाव, वड़ा पाव.
એક એડ આપતા
એ પાકસ ના ખવાય નોટ, એને ખાવાની વસ્તુ છે. હે હે દૂધ ગરમ થાય, બમ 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 બમ. હજી નહીં થયું, વાર લાગશે હો. દૂધ ગરમ જોઈ લે, ઉભરાઈ ના જાય. હજી મૂક્યું છે, કાંઈ ઉભરાઈ જાય.
ગાઈસ
આજે ઊંઘ આવે હા હપાઈની, પણ હું નહીં, પછી દુકાન એટલે કંટાળો આવે યાર. એટલે હું હુરવાનું નહીં, કોઈ રાતે હુઈ જવાનું. રાતે પણ હું હુરું જ છું બે વાગે, કારણ કે બ્લોગ એડિટ કરતા હોય, સવારે સાત વાગે મૂકવાનો હોય, એટલે એના હિસાબે રાતે બ્લોગ એડિટ કરું બધો, એક બે વાગી જાય આરામથી. એમાં
ત્રણ વાગે ઊંઘો તો ગાઈસ ગાઈસ હમણાં દેખો, આ કયું જંગલ હશે કહેજો.
ત્રણ વાગે, બે વાગે હુરું.
આ જંગલમાં સાપ ઘણા આવે.
કયા
તમે ના કહેતા, તમને ખબર તમે લે.
ખબર નહીં, કહેવાનું નહીં, આપણે કોમેન્ટ કરવાનું. તમે કોમેન્ટ કરો કયું જંગલ છે એમાં વધારે સાપ આવે, અમને તો ખબર છે.
અરે આ અહીં તો અહીં નામ લખેલું, પૂછી નાખજો કે
એ તો નામ તો હું પૂછી દઈશ, અમને ખબર હે પણ તમે કહી દેજો.
ગાઈસ, આ જંગલમાં મતલબ ખતરો, રાતના ખતરો હોય ને,
રાતના ખતરો ભાઈ,
સાપ ઘણા આવે ત્યાં.
પાપ ના આવે.
હું સાપ દુનિયાનો બોડો મોટો સાપ હોય જ્યાં પેલા હોતો ને આ શાળા ત્યાં.
હા, તો અહીંયા તો વધારે જ આવે ગોડા. તો અમારો મંગુનો ચંગુ હુર્યો છે, આપણને ઊંઘ આવે છે પણ હુરવું નહીં. આપણી બેરાનીઓ બેઠી હો. તો ચંગુ મંગુ આપણી અર્ટિકા બહાર પડી, આપણો વાઘ બંકો બંકો બહાર પડ્યો એટલા માટે. ટીવી કેમ ચાલુ રાખીએ? બંધ કર દે. તો ફાઇનલી દૂધ ગરમ થવા આવ્યું છે, હવે ઉભરાણો આવે છે, ધીમે ધીમે તોર આવી ગઈ છે, પછી ઉભરાઈ જા હો તો આપણે બંધ કરી દે હો. તો આપણે પહેલા દૂધ ગરમ કરી દો, પછી મારી એ થઈ ગયું, જોઈ લો. હવે આપણે જાહું દુકાન. તો જો મારા ફોનના કવર બતાડો તમને.
બોસ
એક,
બે
બે, પછી આ ત્રણ, પછી આ ચાર અને એક ફોનમાં છે ચાર હે.
ત્રણ પાંચ. આ ગાઈસ, હું હું પૈસા જેમ ઘણી બતાવું. હા, જાઉં.
ચાર કવર ભેગા કર્યા હે.
હું જાઉં ફટાફટ.
તો હવે મૂકી દઈએ કવર આપણા આપણા પહેરાવના. તો હવે આપણે જઈએ દુકાન, તો આપણે મળીએ સાંજના રાતના નવ વાગે, સોરી રાતના નવ વાગે મળીએ. પછી ત્યાં સુધી બ્લોગમાં જોડાતા રહો.
A few moments later.
Finally આપણે આવી ગયા ઘેર, દુકાનેથી ઘેર આવી ગયા. એ વાગ્યા હી નવ. તો બધા ખાવા બેઠા છે, જોઈ લો. ખાવામાં શું બનાવ્યું મમ્મી? રસ ને રોટલી. અને લલિત મામા આવી ગયા છે અમારા મોદીને મળીને.
ટીટી ગાડીની હેડી છે, ટીટી ટીટી.
બનાવ્યું રસ રોટલી અને કેનું શાક છે આ?
ના વટાક.
વંટાકનું. તો હા, અને
કારેંગળાનું શાક છે, ઘઉંનો રોટલો છે અને કેરીનો રસ.
હા હા તો હવે આપણે ખાઈ લઈએ પછી મળીએ. અને અંશભાઈ આવી ગયો છે, જોઈ લો, ખાઈ લીધું છે. તો હવે આપણે ખાઈ લઈએ, બધા ખાઈ લીધું છે.
આને પેલા.
તો મિત્રો હવે આપણે ખાઈ વાઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે આપણે અંશભાઈ બેઠા છે, બધા ક્યાં ધાબે હુઈ ગયા ને જોઈને, અને પાર્લર વાળા બેન બેઠા. મિત્રો આજનો બ્લોગ આપણો અહીંયા એન્ડ કર્યો. તો આપણો બ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરી દેજો. આપણે મળીએ કાલના બ્લોગ વિડીયોમાં. બાય, જય માતાજી.